સાવરકુંડલામાં ભેંસણિયા ડેમમાં ત્રણ બાળકો ડૂબ્યા. સાવરકુંડલાના ભેંસણિયા ડેમમાં ત્રણ બાળકો નાવા પાણીમાં પડતા ડૂબ્યા. બે બાળકોના મોત, એક બાળકનો આબાદ બચાવ થવા પામ્યો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા નજીક આકાશી મેલડીમાના મંદિર પાસે આવેલા ભેંસણિયા ડેમમાં ત્રણ બાળકો નાવા પડતા આ દુર્ઘટના સર્જાવા પામી હતી. સાવરકુંડલા લીલાપીર નજીક આવેલ ભેંસણિયા ડેમમાં નાવા પડેલા ત્રણ બાળકો ડૂબ્યા. આ બાળકો ઘેરેથી કોઈને કહ્યા વિના નાહવા નીકળી ગયેલા હતા. બે બાળકોના પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યા. સ્થાનિક તરવૈયા અને ફાયર બ્રિગેડે રેસ્ક્યુ ઓપરેશન કરી બાળકોને પાણીમાંથી બહાર કાઢ્યા. હતભાગી મૃતક બાળકોમાં દસ વર્ષીય મંત્ર રાજદીપભાઈ મસરાણી, રહેવાસી ગીતાંજલિ સોસાયટી, સાવરકુંડલા, જિલ્લો અમરેલી. ચૌદ વર્ષીય કૃણાલ અશ્વિનભાઈ સોલંકી, રહેવાસી ગીતાંજલિ સોસાયટી, સાવરકુંડલા, જિલ્લો અમરેલી. મૃતક કૃણાલના ફઈએ આઘાત લાગતા તેમણે પોતાના માથા પર પથ્થર મારતા પોતે ઈજાગ્રસ્ત થવા પામ્યા હતા. સાવરકુંડલા સિવિલ હોસ્પિટલમાં પરિવારજનોના હૈયાફાટ રુદનના દ્રશ્યો સર્જાવા પામ્યા હતા. જ્યારે તેર વર્ષીય મોહિત મનીષભાઈ સોલંકીનો આબાદ બચાવ થવા પામ્યો છે. સાવરકુંડલા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી મૃતક બાળકોને બહાર કાઢ્યા. બંને મૃતક બાળકોને સાવરકુંડલા સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ દુર્ઘટનાને લઈને સમગ્ર સાવરકુંડલા પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
ઘટના અહીંયા ઘટી ગઈ હતી, બે બાળકો ડૂબી ગયા છે, શું ઘટના હતી?
સાવરકુંડલા બાયપાસ ઉપર આકાશી મેલડી પાસેના તળાવમાં બે બાળકો નાહવા પડેલા હશે અને જેના કારણે તેઓ ડૂબી ગયાના સમાચાર મળતા બંનેના મૃત જાહેર ડૉક્ટરે અહીંયા કર્યા છે. તે સમાચાર મળતા અત્યારે અમે હોસ્પિટલ ઉપર આવ્યા છીએ. ખરેખર બંને નાના બાળકો છે અને બંનેના અવસાન થયેલા છે.